પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે આવેલી નારી સંરક્ષણ ગૃહમાં આજરોજ શરણાઈના સૂર રેલાયા છે. ગોધરાના નારી સંરક્ષણ ગૃહમાં ભારતી નામની દીકરીનો નાનપણથી ઉછેર કરી તેને એક પરિવારની હૂંફ આપી છે. આજે સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની મુખ્ય ઉપસ્થિતિમાં ધામધૂમથી લગ્ન કરવામાં આવ્યા છે. નાનપણથી જ નારી કેન્દ્રમાં ઉછરેલી ભારતીના લગ્નનો તમામ ખર્ચ નારી સંરક્ષણ ગૃહના દાતા સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે આવેલા નારી સંરક્ષણ ગૃહમાં આજરોજ શરણાઈના સુર રેલાયા છે. ગોધરાના નારી સંરક્ષણ ગૃહમાં ભારતી નામની દીકરીઓનો નાનપણથી ઉછેર કરી તેને એક પરિવારની જેમ હૂંફ આપી સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની મુખ્ય ઉપસ્થિતિમાં ધામધૂમથી લગ્ન કરવામાં આવ્યા છે. નાનપણથી જ નારી કેન્દ્રમાં ઉછેરેલ ભારતીના લગ્નનો તમામ ખર્ચ નારી સંરક્ષણ ગૃહના દાતા સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો. લગ્ન પ્રસંગમાં દીકરીના કન્યાદાન અને ચાંદલા વિધિમાં આવેલ રકમને ફિક્સ ડિપોઝિટ કરવામાં આવશે. સાથે જ સરકાર દ્વારા એક પોઈન્ટ પચાસ લાખની સહાય આપવાની જાહેરાત કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના ગોધરા નારી સંરક્ષણ ગૃહની દીકરી ભારતીનો આજે લગ્ન પ્રસંગ યોજાયો. ગોધરા સ્થિત મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે નવ દંપતીને આશીષ આપવા માટે સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા અને પંચમહાલ પ્રભારી શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. યુવતી સાથે વાતચીત કરી તેમના પરિવારનો હિસ્સો હોવાની અનુભૂતિ કરાવી હતી. ગોધરા નારી સંરક્ષણ ગૃહની દીકરી ભારતીના મહિલા અને બાળ વિકાસ વિભાગ, પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર સહિત ગોધરા શહેરના દાતા, અલગ અલગ લાયન્સ ક્લબના સહયોગથી ધામધૂમપૂર્વક લગ્ન કરવામાં આવ્યા છે. આ પ્રસંગે કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, મહિલા બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા, ધારાસભ્ય સી કે રાઉલજી અને નિમિષાબેન સુથાર સહિત કલેક્ટર, ડીડીઓ, દાતા આ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. લગ્નમાં દીકરીના માતા પિતા તરીકેની ભૂમિકા સેવા ઓર્ગેનાઇઝેશનના ફાઉન્ડર ચેરમેન યોગેશભાઈ અને પ્રીતિબેન જોશી બન્યા હતા. તેઓએ પોતાની દીકરી નહીં હોવાથી એક દીકરીના લગ્ન અને કન્યાદાન કરવાની મળેલી તકને પોતાનું સૌભાગ્ય માન્યું હતું. ગોધરાના કિન્નર સમાજ દ્વારા દીકરીના લગ્નમાં હાજરી આપી દીકરીને કન્યાદાનમાં ભેટ વસ્તુ આપી નવદંપતીને આશીર્વાદ આપી આવનારા સમયમાં આ જ રીતે યોજનાર દીકરીઓના લગ્નમાં કિન્નર સમાજ દ્વારા યથાશક્તિ કન્યાદાન કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. તો આ પ્રસંગે મંત્રી ભાનુબેન બાબરિયાએ લગ્ન પ્રસંગે જણાવ્યું હતું કે આ લગ્ન પ્રસંગમાં આજે જે જાનૈયા આવ્યા છે તે તમારા અમારા મહેમાન બનીને આવ્યા છે. નવ દંપતીને આશીર્વાદ આપી આ નવ દંપતીના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ ઈશ્વર સામે ઈચ્છાઓ વ્યક્ત કરી હતી. સાથે સાથે આજે બંને આજે પોતાના નવજીવનમાં પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. બંનેનું જીવન સમાજમાં સારી રીતે વ્યતીત કરવા સાથે બંને જન સમાજ માટે એક પ્રેરણારૂપ બનો તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. બંને નવ દંપતીને શુભકામનાઓ પાઠવી હતી. બંને નવ દંપતીને સરકાર તરફથી કન્યાદાન સાથે સાથે દીકરીને તમામ પ્રકારની સહાય આપવામાં આવી હતી.
લગ્નમાં દાતાઓ દ્વારા આપેલ ભેટ વસ્તુઓને લઈ દાતાઓનો આભાર માન્યો હતો. વર પક્ષને જણાવ્યું હતું કે અમારી દીકરી છે, તેનું ધ્યાન રાખજો, અમારી આ દીકરીને ક્યારેય દુઃખ આપતા નહીં, આગળ પણ અમે અમારી દીકરીનું ધ્યાન રાખીશું તેમ જણાવ્યા. નવ દંપતીને શુભકામનાઓ પાઠવી શુભેચ્છાઓ આપી હતી. શિક્ષણ મંત્રી કુબેરભાઈએ ભારતીને તેના ભાઈ તરીકેની જવાબદારી સ્વીકારી સુખી દાંપત્ય જીવન વ્યતીત કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. તો આ પ્રસંગે કિન્નર સમાજે પણ ઉપસ્થિત રહી કન્યાદાન કરી સામાજિક ભૂમિકા અદા કરી હતી. ભારતીબેનના પતિએ આજરોજ નારી કેન્દ્રની દીકરી ભારતી જોડે લગ્ન કર્યા છે. તેઓએ પણ ગર્વની લાગણી અનુભવી હતી. આ લગ્ન પ્રસંગે કલાકારોએ સંગીત કાર્યક્રમમાં લગ્ન ગીતોની રમઝટ બોલાવી હતી. તેમજ આ દીકરીના લગ્ન અને કન્યાદાનનો તમામ ખર્ચ સરકાર અને દાતાઓએ ઉઠાવ્યો છે. પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર, મહિલા અને બાળ અધિકારી કચેરી તથા નારી સંરક્ષણ કેન્દ્રના સંયુક્ત પ્રયાસો થકી દીકરીના લગ્ન કરાયા છે. ગોધરા ખાતે આવેલા નારી સંરક્ષણ ગૃહે દીકરીને નાનપણથી પોતાની દીકરીની જેમ સાચવી છે, એક પરિવાર જેવી હૂંફ આપી છે. લગ્નમાં કરિયાવર તરીકે જીવન જરૂરી દરેક વસ્તુઓ દાતાઓ દ્વારા ભેટ કરાઈ છે.
જય માતાજી. મારી ગોધરાની જનતાને બધાને જય માતાજી. માતાજી તમને સુખી રાખે. અને આજે એક એવી દીકરીના લગ્ન થઈ રહ્યા છે કે જેને સરકારશ્રી સરકારશ્રી તરફથી આજે દીકરીના લગ્ન કરવામાં આવ્યા છે. તો અમે પણ એક સમાજનું અંગ છીએ, ભલે અલગ છે પણ અમે સમાજનું એક અંગ છે. અને આજે અમને પણ સારી એવી તક મળી કે દીકરીને કન્યાદાન કરવાની, તો અમે પણ દીકરીનું કન્યાદાન કરવા યથાશક્તિ અમારાથી જે પણ થઈ શક્યું છે એ અમે દીકરીનું કન્યાદાન કર્યું છે. અને દીકરીનું જીવન સુખમય નીવડે એવી બહુચરમાને દિલથી પ્રાર્થના છે. અને એમના જોડા પાર પાડે મારી માતાજી, એમનો ચૂડીચાંદલો અમર રાખે એવું દિલથી છે. અને આગળ પણ આવી કોઈ દીકરીઓના લગ્ન થતા હશે તો એમાંથી અમારાથી જે પણ યોગ્ય અમારાથી યથાશક્તિ દાન જે કરવાનું હશે અમે કરતા રહીશું. અને અમે પણ દીકરીઓ પરણાવીએ છીએ. અને આજે બહુ સરસ અને બહુ આનંદ આવ્યો કે આવી દીકરીઓના લગ્ન થાય છે, અમે અમે પણ સહભાગી થઈએ છીએ. અને અમે પણ ખૂબ આગળ દીકરીને ખૂબ આગળ વધે એવી દિલથી અમારા ગ્રુપ તરફથી, અમારા કિન્નર અખાડા તરફથી હું દીકરીને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું દિલથી. માતાજી એની દરેક મનોકામના પૂરી કરે, માતાજી એને સુખી રાખે.
મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી નારી સંરક્ષણ ગૃહ ગોધરા ખાતે નારી સંરક્ષણ ગૃહની જ એક દીકરી, દીકરીનું નામ છે ભારતીબેન, આજે વિભાગ તરફથી એના લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ દાતાઓનો સહયોગ પણ રહ્યો અને ખૂબ સરસ રીતે દીકરીનો પ્રસંગ આજે વિભાગના અધિકારીઓથી માંડીને આપણા મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, આપણા ધારાસભ્યશ્રીઓ અને વિભાગના સૌ અધિકારીઓ સાથે રહીને આ પ્રસંગની સરસ ઉજવણી કરવામાં આવી છે. અને મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી ગયા વર્ષે જે નારી સંરક્ષણ ગૃહમાં જે દીકરી રહેતી હોય એ દીકરીના લગ્ન પ્રસંગે એક લાખ ને પચાસ હજારની સહાય ચૂકવવામાં આવશે અને સહાયના ભાગરૂપે આજે દીકરીને સહાય પણ મળશે અને એના લગ્ન પ્રસંગે આ એને એક ઉપયોગી થાય. આમ સરકારશ્રી દ્વારા આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં મહિલાઓથી લઈ બાળકો, યુવાનો, બધા વર્ગની ચિંતા કરવામાં આવી રહી છે અને આજે દીકરીના લગ્ન પ્રસંગે દીકરીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
શ્રી સેવા ડોટ ઓઆરજી યુએસએ તથા ઇન્ડિયાના માધ્યમથી અમે અહીંયા પ્રદીપભાઈના કહેવાથી નારી સંરક્ષણ કેન્દ્રમાં આવ્યા અને ત્યાં અમને દીકરીના કન્યાદાન કરવાનો મોકો મળ્યો. મારે બે દીકરાઓ જ છે, પણ દીકરાઓની વહુઓ એ મારી દીકરીઓ જ છે, છતાં પણ મને કન્યાદાન કરવાનો જે આ મોકો મળ્યો એ ખૂબ જ આનંદપ્રદ બન્યો અને મારે માટે એ સૌભાગ્યની વાત છે. અને બધાને હું તો કહું છું કે ભગવાન આવું સૌભાગ્ય પ્રાપ્ત થાય અને આ દીકરી અને જમાઈ પણ ખુશ થાય એવી મારી અંતરની આશીર્વાદ.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.